નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. દેશની આઝાદીમાં પ્રાણની આહુતિ આપનારા વીરોને અનોખી શ્રદ્ધાંજલિ. આજે શહીદ દિન આપવામાં આવી હતી. સવારે અગિયાર વાગ્યે સાયરન વાગતા એક મિનિટનું મૌન પાળવામાં આવ્યું, જેમાં વડોદરામાં નવીન કલેક્ટર કચેરી ખાતે ધારાસભા હોલમાં અગિયાર વાગે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. સરકારી કચેરીઓ, શાળાઓમાં મૌન પળાશે. શહીદો પ્રત્યે કૃતજ્ઞતાની. દેશને આઝાદી આપવામાં પ્રાણની આહુતિ આપનારા વીરોની સ્મૃતિમાં ત્રીસ જાન્યુઆરી શહીદ દિન તરીકે ઉજવાય છે. આ વખતે પણ વડોદરા શહેર જિલ્લામાં શહીદ દિન નિમિત્તે સવારે અગિયાર વાગ્યે બે મિનિટનું મૌન પાળીને શહીદોને શ્રદ્ધાંજલિ અપાશે. નાગરિકોના આ સમયે જ્યાં હોય ત્યાં બે મિનિટનું મૌન પાળે તેવી અપીલ તંત્રે કરી છે. એક મિનિટ સુધી સાયરન વગાડશે તે સમયે સરકારી કચેરીઓ સહિતના જાહેર સ્થળોએ એક મિનિટનું મૌન પળાશે. અગિયારને બે વાગ્યાથી ફરી સાયરન વગાડાશે. સંભળાઈ હોય તેવી ખાનગી સંસ્થાઓ ઉક્ત સમય આયોજન પ્રમાણે એક મિનિટનું મૌન પાળે એવો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. દેશને સ્વતંત્રતા અપાવવા માટે જેમને પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું છે તેમના પ્રત્યે ઋણ અદા કરવાનો અવસર શહીદ દિન છે. આ દિવસે સૌ કોઈ સ્વયંભૂ મૌન પાળે એ આવશ્યક છે. જેમાં ખાસ ઉપસ્થિતિમાં કલેક્ટર બ્રિજલ શાહ તથા આરએસીબીએસ પટેલ તથા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા તથા ઉચ્ચ અધિકારી હાજરી સહિત બે મિનિટનો મૌન પાળવામાં આવ્યો હતો. જેમાં વધુ માહિતી કલેક્ટર બ્રિજલ શાહે મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નિર્વાણ દિન નિમિત્તે જે પ્રોટોકોલ છે એ પ્રમાણે બરાબર અગિયાર વાગે કલેક્ટર કચેરીમાં કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નિવાસી અધિક કલેક્ટરશ્રી, અન્ય ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ, મામલતદારશ્રીઓ અને સ્ટાફ, માહિતીના નાયબ નિયામકશ્રી વગેરેની ઉપસ્થિતિમાં રાષ્ટ્રપિતાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.